તો હંધાય ભાઈને મારા રામ રામ અને સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો ભાઈ, એક મિની બ્લોગ છે જ ભાઈ, બહુ ઝાઝો સમય પહેલા અમે ડેમમાં હતા ત્યારે મેં એક બનાવેલો હતો, એમને કટકા જે છે બે ત્રણ, એ અત્યારે જોડીને એક મિની બ્લોગ બન્યો છે, તો એ તમે અત્યારે જોઈ લો.
તો ગાઈસ, આપણે આવી ગયા છે અત્યારે ડેમમાં અને ડેમમાં ભાઈ આપણું ટ્રેક્ટર ભરાય છે અને કેવલભાઈનું ટ્રેક્ટર તો અહીંયા પડ્યું છે. તમે જો ભાઈ, આ છે કેવલભાઈનું ટ્રેક્ટર અને જો ઓલું ભાઈ આપણું ટ્રેક્ટર ભરાય છે. જો કાંઈ નહીં ભાઈ, આ ડેમમાં હમણાં હવે વી આવી છે. આ તો આ બ્લોક બનાવી નાખ્યું, કીધું નવરા હતા એટલે. તમે જોઈ શકો છો. અને જો આ શાહરુખભાઈ આપણે જો આ જો લોડ રાખે છે. તો ભાઈ, તો આપણું રોજનું આવું કામ છે. કાંઈ નહીં, ના જો ડેમમાં વી આવી છે ભાઈ અમે રોજ રોજ ને રોજ ભાઈ અમે ડેમમાં વી આવી છે. અને શાહરુખભાઈ રોજ અમારે લોડ રાખવા વી આવે છે. આનંદ આનંદ જ કરવાનો રોજ રોજ ડેમમાં જ વી આવવાનું, રાત ને દિન, રાત ને દિન. આ ઢેબા બધે પછી ખાલી ન થાય એટલે પછી આ ભાઈને બ્લોક શરૂ કર્યો ને આપણે. શાહરુખભાઈ આપણો ફેરો ભરી દીધો છે, તો હવે એને પાણી આપણે પાઈ દેવી ટાઢું. હાલ્યો ભાઈ. તો બોલો, તમારે કેવી મજા આવે છે લોડ રાખવામાં?
જરાય મજા નથી આવતી.
અરે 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 અરે. તો આવું ને આવું છે જો અમારું. વિપુલભાઈ કાંઈ અમારે અહીંયા કાંઈ હમણાં આવતા છે નહીં.
તમને વિપુલભાઈ વિના ખાવાનું ભાવશે?
હા, અમને વિપુલભાઈ વિના ખાવાનું ભાવશે હો શાહરુખભાઈ.
તો કઈ હોટલનું ખાશો?
તો આપણે તમને જે સારી લાગી હોટલમાં બપોરે વયા જઈએ ખાવા. આપણે ફેરો ઠલો વયું જવાનું છે. હવે કેવલભાઈ ટ્રેક્ટર માંડે છે. તો આપણે ભાઈ ફેરો ફેરો ઠલાઈ આવી પેલા. તા કેવલભાઈ આમ જો એનો ફેરો ફેરો ભરી લે. હું શાહરુખભાઈ ફેરો હરકો ભરી દે. અને હજી કોક હાલ્યું આવે છે. હવે કેવલભાઈ ટ્રેક્ટર માંડે છે, જોઈ શકો છો તમે. તો હાલો મિત્રો, આપણે ફેરો ખાલી કરતા આવીએ, બીજું તો શું હવે.